ચાલો મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ. તો માતાજીની નવરાત્રિ ચાલે છે, તો માતાજીનો ગરબો લઈને આવી છે. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, શોભે છે શણગાર, કંઠે મોતીડાની માળ, કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. માને ચૂંદડી શોભે છે રંગ લાલમાં, ટીલડી તેજ કરે છે તેના ભાલમાં. માને ચૂંદડી શોભે છે રંગ લાલમાં, ટીલડી તેજ કરે છે તેના ભાલમાં. શેથે પૂરો સિંદૂર, કર્મા સોહે ત્રિશૂળ, નૈનો હે તેથી ભરપૂર. શોભે છે શણગાર, કંઠે મોતીડાની માળ, કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. સાવ સોનાનો ગરબો કોરાવ્યો, માએ હે તેથી શિર પર સોહાવ્યો. સાવ સોનાનો ગરબો કોરાવ્યો, માએ હે તેથી શિર પર સોહાવ્યો. ચાલે ચમકતી ચાલ, તાલ દઈને રે તાલ, સખીઓ જુએ માની વાટ. શોભે છે શણગાર, કંઠે મોતીડાની માળ, કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. રાસ લીધો છે ચાચરના ચોકમાં, પડઘા પડ્યા છે ગબ્બરના ગોખમાં. રાસ લીધો છે ચાચરના ચોકમાં, પડઘા પડ્યા છે ગબ્બરના ગોખમાં. હતી પૂનમની રાત, ઝીણી તારલાની ભાત, સખીઓ જુએ માની વાટ. શોભે છે શણગાર, કંઠે મોતીડાની માળ, કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. માને દેવોએ જોવા પધાર્યા, પાય લાગીને ફૂલડે વધાવ્યા. માને જોવાને દેવો પધાર્યા, પાય લાગીને ફૂલડે વધાવ્યા. આનંદ અંગે અપાર, શોભા વર્ણી ન જાય. આનંદ અંગે અપાર, શોભા વર્ણી ન જાય. ભક્તો લાગે માને પાય. શોભે છે શણગાર, કંઠે મોતીડાની માળ, કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. કાને કુંડળ ચાર, પગમાં ઝાંઝરનો ઝણકાર.